ભગવાન શંકર અને ઉપમન્યુની પાવનકારી કથા. ઋષિઓ બોલ્યા, હે મારુત, ઉપમન્યુએ બાલ્ય અવસ્થામાં કેમ તપ કર્યું અને શંકર તેની ઉપર કેમ ખુશી થયા તથા તેને દૂધનો સમુદ્ર શા માટે આપ્યો? વળી તેને બાલ્યાવસ્થામાં જ શિવશાસ્ત્રનું જ્ઞાન કેવી રીતે થયું તથા ભસ્મ વગેરેમાં પણ તેનું મન કેમ લાગ્યું તે મને કહી બતાવો. વાયુદેવ બોલ્યા, હે ઋષિઓ, તે ઉપમન્યુ પંડિતમાં મહાશ્રેષ્ઠ એવા વ્યાઘ્રપાદ મુનિના પુત્ર થયા. તે ઉપમન્યુ પૂર્વજન્મમાં કોઈ સિદ્ધ પુરુષ હતા, પણ કોઈ અંતરાયને લીધે તેને પદભ્રષ્ટતા થવાથી અહીં જન્મ લેવો પડ્યો. ત્યાં તેણે દૂધને માટે શંકર ઉપર તપ કર્યું. તેથી પ્રસન્ન થયેલા શિવે મોક્ષ દ્વારા તથા પોતાની ગણધરની પણ જગા આપી. વળી કુમાર અવસ્થામાં જ્ઞાન પણ હોય છે, તેથી શિવશાસ્ત્રનું જ્ઞાન પણ તેની કૃપાથી તેને પ્રાપ્ત થયું હતું. તેની કથા તમને કહી બતાવું છું. વ્યાઘ્રપાદને ત્યાં ઉપમન્યુનો અવતાર થયો. પછી એક દિવસ ઉપમન્યુ દૂધ પીવાને માટે માતાને કહેવા લાગ્યો. એટલે તેની માતાએ કહ્યું, ભાઈ, આપણે ગરીબ છીએ, વળી આ વન છે, માટે હે ભાઈ, એકવાર તને મેં પાણીમાં લોટ ડોળી ખોટું દૂધ પાયું, પણ હવે તેમ નથી કરતી. તે પ્રથમ મામાના ઘરે દૂધ પીધેલું હતું, પણ અમે તો ગરીબ છીએ, ધિક્કાર છે આ દરિદ્ર અવસ્થાને. એમ કહેતી તથા પોતાની ગરીબી હાલતને ધિક્કારતી તે બોલી, ભાઈ, પ્રથમ આપણે ધનાદિથી શંકરની સેવા નહીં કરી હોય તેથી આપણને દૂધ નહીં આપતા હોય, કારણ કે જેઓ શંકરને ભક્તિથી વસ્તુઓ અર્પણ કરે છે તેઓને પાછી સંપત્તિઓ મળે છે. આપણે પહેલાં કંઈ પણ વસ્તુ અર્પણ કરી નથી, માટે આ દરિદ્ર અવસ્થા ભોગવવી પડે છે. આવી રીતના માતાના વચન સાંભળી ઉપમન્યુને મનમાં ઘણો જ સંતાપ થવાથી પોતાની માતાને કહેવા લાગ્યો, હે માતૃશ્રી, શોક શા માટે કરો છો? જો શંકર જગતનું કલ્યાણ કરતા હશે તો તેને પ્રસન્ન કરી તેની પાસેથી દૂધનો સમુદ્ર હમણાં મેળવું છું. માતા કહે, હે ભાઈ, શંકર જગતનું કલ્યાણ કરતા હશે તો એવું સંદેહવાળું વચન ન બોલવું જોઈએ, કારણ કે તે તમામના સ્વામી અને દુનિયાનું કારણ છે. તેઓએ આ દુનિયાને બનાવવા માટે પ્રથમ બ્રહ્મા વગેરેને બનાવ્યા અને તેઓ તેના નોકર તરીકે દુનિયા રચવામાં લાગ્યા. વળી આપણામાં પણ તેનું જ ઐશ્વર્ય છે. આટલા માટે અન્ય દેવને છોડીને હું તો એક શંકરનું જ મનમાં ધ્યાન ધરું છું અને શિવનો મંત્ર ઓમ નમઃ શિવાય છે, જે મંત્રમાં સાત કરોડ મંત્રનો લય થાય છે અને પાછા તેમાંથી બહાર નીકળીને પ્રકાશ પણ પામે છે. આ સઘળા મંત્રો ઉપર કહેલા મંત્રને આધીન છે, પણ તે એક મંત્ર પોતે સ્વતંત્ર છે. જેમ શંકર પાપી અને ધર્મીનો ઉદ્ધાર કરી શકે છે, તેમજ આ મંત્રનો પણ પ્રતાપ છે. આ મંત્રનો મહિમા ઘણો જ ઉત્કૃષ્ટ છે. જે મંત્રનો કોઈ પણ જપ કરે તો તેને સર્વસિદ્ધિ મળશે.
જેમ અઘોર અસ્ત્ર તમામનું રક્ષણ કરે છે તેમજ આ મંત્ર પણ રક્ષણ કરે છે. વળી તારા બાપે મને ભસ્મનો એક ગોળો આપ્યો છે, તે વિરજા હોમની ભસ્મનો છે. તેમ મને મંત્ર પણ આપ્યો છે. માટે આ ભસ્મનું શરીર પર લેપન કરી મને બતાવેલો મંત્ર હું તને આપું, તે જપ, જેથી તારી સિદ્ધિ થાય. માતાએ આવી રીતે સમજાવ્યું અને છેવટે કહ્યું કે જા, તારું કલ્યાણ થશે. ઉપમન્યુ પોતાની માતાના વચનો સ્વીકારી તેને પ્રણામ કરી હિમાચલ પર્વત ઉપર તપ કરવા માટે ગયા. ત્યાં જઈ આઠ ઈંટનો એક દેવાલય બનાવી તેમાં મહાદેવની મૂર્તિનું સ્થાપન કરી પંચાક્ષર મંત્ર ભણી પુષ્પ, પત્ર અને ફળ વગેરે ચડાવવા લાગ્યા. એટલામાં સૂર્યથી શ્રાપ પામીને રાક્ષસ થયેલા મુનિઓ આ ઉપમન્યુની નાની અવસ્થા જોઈને પજવવા લાગ્યા તથા તપમાં વિઘ્ન લાવવા માંડ્યું. તે બાળકને જેમ જેમ દુઃખ થવા માંડ્યું તેમ તેમ તે સ્માર્ટની પેઠે ઓમ નમઃ શિવાય એવો ઊંચે સાદે મંત્ર ભણવા લાગ્યા. આ શબ્દ સાંભળી વિઘ્ન કરનારાઓ પિશાચ પણ મોક્ષગતિ પામી ઉપમન્યુની સેવા બજાવવા લાગ્યા. પછી કેટલાક દિવસ થયા એટલે ઉપમન્યુના તપની જાળ આખા જગતમાં ફેલાઈ ગઈ. આ જોઈ દેવતાઓ વિષ્ણુ પાસે જઈ બોલ્યા, મહારાજ, આ શું? અમને કંઈ ખબર પડતી નથી, તો તમે ઝાડથી અમારું રક્ષણ કરો. વિષ્ણુ તેનું કારણ જાણી એકદમ મંદરાચલ પર્વત ઉપર જ્યાં શંકર તપ કરતા હતા તેની પાસે જઈ પ્રણામ કરી બોલ્યા, મહારાજ, કોઈ ઉપમન્યુ નામનો બ્રાહ્મણ દૂધ માટે તમારી ઉપર મોટું તપ કરે છે, માટે તેને તમે વારો તો સારું. આ સાંભળી તેને જોવા માટે શંકર ઇન્દ્રનું રૂપ ધારણ કરી ઐરાવત ઉપર ચડીને જ્યાં ઉપમન્યુ તપ કરતા હતા ત્યાં તેના આશ્રમમાં ગયા. ઉપમન્યુ તે શંકરના દર્શન કરી નીચે પ્રમાણે કહેવા લાગ્યા, મહારાજ, તમે મારા આશ્રમને પવિત્ર કર્યો, ભલે પધાર્યા. આટલું બોલી બે હાથ જોડી સાષ્ટાંગ દંડવત કર્યા. એટલે ઇન્દ્રના રૂપમાં રહેલા શંકર બોલ્યા, ભાઈ, તારી ઉપર હું ઘણો જ પ્રસન્ન થયો છું, માટે હે ઉપમન્યુ, તારે જે માંગવું હોય તે માંગી લે. તે સાંભળી તેણે શંકરની ભક્તિ માંગીને પાછો તપ કરવા લાગ્યો તથા શિવરૂપે ઇન્દ્ર ચાલ્યા ગયા. થોડા વખત પછી પાછા શંકર આવી પોતાના ગુણની નિંદા કરવા લાગ્યા. ઉપમન્યુને એમ ખબર ન પડી કે આ શિવ છે, પણ તેણે જાણ્યું કે આ તો ઇન્દ્ર છે અને મારા ઈષ્ટદેવની નિંદા કરે છે, માટે તે સાંભળવા કરતાં મરવું વધારે સારું છે એમ વિચારી મરવાને તૈયાર થયા અને દૂધની ઈચ્છા પણ છોડી દીધી. ઇન્દ્રને મારવા માટે હાથમાં ભસ્મ લઈ અઘોરાસ્ત્ર મંત્ર તૈયાર કરી અગ્નિને પ્રગટ કરવા તૈયાર થયા. શંકર તેની ધારણા જોઈ ઉપમન્યુને વારવા લાગ્યા અને તે અઘોર અસ્ત્રને નંદીએ શંકરની આજ્ઞાથી વચમાં જ લઈ લીધું. એટલામાં ઉપમન્યુએ પાર્વતી સહિત શંકરને બળદ ઉપર બેઠેલા જોયા તથા આસપાસ શસ્ત્રો પણ જોવામાં આવ્યા.
આકાશમાંથી પુષ્પવૃષ્ટિઓ થવા માંડી તથા દેવતાના નગારાઓ વાગવા માંડ્યા. દિશાઓ દેવગણથી ઢંકાઈ ગઈ. તેથી ઉપમન્યુને આનંદ ઉભરાવા લાગ્યો અને પોતે ભૂમિ ઉપર દંડવત કરવા લાગ્યા. શંકરે ઉપમન્યુને પોતાની પાસે બોલાવી અને પાર્વતીને કહ્યું કે આ તારો છોકરો થાય માટે તેને આશીર્વાદ આપો. પાર્વતીએ તે પુત્રને આશીર્વાદ આપ્યો તથા કુમારની પદવી પણ આપી. દૂધનો આખો સમુદ્ર આપ્યો અને કુબેરના જેવી સમૃદ્ધિ આપી. તે દિવસથી માંડી તપોવન ધન ધાન્યથી સમૃદ્ધિમાન થયું. આવી રીતે શંકર તેને બે પાદુકા તથા શાસ્ત્રનું જ્ઞાન આપી અંતર્ધ્યાન થઈ ગયા.